મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનું સપનું સાકાર કરતું રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન. કુલ રૂપિયા છ પોઈન્ટ બાવન કરોડથી વધુની સહાય થકી આર્થિક પગભર બનતી જસદણ વિછિયા તાલુકાની સખી મંડળોની મહિલાઓ મહિને અંદાજે દસ હજાર રૂપિયા કમાઈને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ શકું છું. લાભાર્થી જિજ્ઞાબેન રોજાસરા. સ્ત્રી જીવનની આધારભૂત શક્તિ છે. સરકારે સકારાત્મક સમર્થન આપતા સ્ત્રીઓને સમાજમાં એક નવી દિશા મળી છે. સરકારની Gujarat livelihood promotion company અંતર્ગત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ rajkot જિલ્લાના જસદણ અને વિછિયા તાલુકાના મહિલાઓને સશક્તિકરણ માટે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત સત્તરસો ને એકત્રીસ સખી મહિલાઓની રચના કરવામાં આવી છે. અહેવાલ વિજય મકવાણા.
નમસ્તે, મારું નામ રોજાસરા જિજ્ઞા મસાભાઈ છે. હું rajkot જિલ્લાના જસદણ તાલુકાના નાની લાખાવાડ ગામમાંથી આવું છું. મારા મંડળનું નામ માંડવરાય મિશન મંગલમ છે અને એમાં દસ સભ્યો જોડાયેલા છે અને દર મહિને અમારી મંડળની બચત સો રૂપિયા છે વ્યક્તિ દીઠ, અને અમને સરકારશ્રીના દ્વારા પચીસો રૂપિયા સ્ટાર્ટઅપ ફંડ, ત્રીસ હજાર રિવોલ્વિંગ ફંડ અને પછી છ મહિના પૂરા થયે બે લાખની લોનનો લાભ મળેલ છે અને બધા બહેનો આર્થિક પ્રવૃત્તિમાં મદદરૂપ થાય એ રીતે અમે પૈસા વાપરેલ છે. અને હું મારા અનુભવ કહેવા માંગુ છું કે હું મંડળમાં જોડાયા બાદ બીસી સખી તરીકે કામ કરું છું અને બીસી સખી તરીકે હું મહિને દસ હજાર રૂપિયા કમાઉં છું અને મારા પરિવારને આર્થિક રીતે મદદરૂપ થાઉં છું. એટલે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. આભાર.